આજે બાલવાટિકાના ભૂલકાઓને આપણે આવકારવાના છે. આજની થીમ છે ફળના નામ બોલવા. તો આપણે બાળકો ફળના નામ બોલશે અને તેને આપણે આવકારશું. ચાલો બાળકો, તૈયાર છો બધા? ચાલો તો સરસ મજાનું ગુલાબ કરી દ્યો તો. સરસ, વેરી ગુડ. સરસ મજાનું કમળ કરી દ્યો તો. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. સરસ મજાનું પતંગિયું બની જાવ તો. ખૂબ સરસ, વેરી ગુડ, શાબાશ. ચાલો સરસ મજાની તાલી પાડી દ્યો. ચાલો તો તૈયાર છો ને બધા? ચાલો નિધિબેન બોલો.
કેરું,
સરસ, વેરી ગુડ.
સ્ટ્રોબેરી, કેરી,
સરસ સરસ, વેરી ગુડ.
સફરજન, પોપૈયું,
સફરજન, પોપૈયું, સરસ,
અનાનસ,
વેરી ગુડ.
દ્રાક્ષ,
દ્રાક્ષ, સરસ.
તરબૂચ,
તરબૂચ, સરસ.
ચીકુડી,
ચીકુ, સરસ. શું ભાવે તમને? બોર ભાવે?
હા,
તો બોલો, બોર બોલો.
બોર, જાંબુ, અનાનસ,
બોર, સરસ, વેરી ગુડ. સરસ સરસ.
પપૈયું,
પપૈયું, વેરી ગુડ.
ટેટી, જામફળ.
ટેટી, સરસ, વેરી ગુડ. જામફળ, વેરી ગુડ. ખૂબ સરસ, સરસ પ્રયત્ન કર્યો છે બધાએ, ખૂબ સરસ બોલ્યા. ચાલો તાલી પાડી દો તો.